નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલમાં. મિત્રો, તમે જોયું હશે જ કે ઘરમાં સીડીની નીચેની જગ્યાને ઉપયોગી બનાવવા માટે લોકો કંઈક કંઈક બાંધે છે અથવા સીડીની નીચે કેટલીક વસ્તુઓ રાખે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક એવી વસ્તુઓ છે જે જો સીડી નીચે રાખવામાં આવે તો તે ઘરની આર્થિક સ્થિતિ ખરાબ થવા લાગે છે. ચાલો જાણીએ કઈ એવી વસ્તુઓ છે જે ક્યારેય સીડી નીચે ન હોવી જોઈએ. હે દેવી લક્ષ્મી, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જેને તમારો આ વિડીયો ગમ્યો હોય અને કોમેન્ટમાં રાધે રાધેનો ઉલ્લેખ કરે તેના જીવનમાં ક્યારેય કોઈ દુઃખ કે પીડા આવવા ન દો. મિત્રો, વિડીયો ખૂબ જ ખાસ બનવાનો છે, તો વિડીયોને અવગણ્યા વગર અંત સુધી સાંભળજો. નંબર એક, ઘણી વખત ઘણા લોકો પગરખા રાખવા માટે સીડીની નીચેની જગ્યાનો ઉપયોગ કરે છે. આટલું જ નહીં, ઘણા ઘરોમાં સીડીની નીચે સુરેખ પણ બનાવવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પગરખા અને ચંપલને સીડીની નીચે રાખવાથી તમારી પ્રગતિના માર્ગમાં અવરોધો આવે છે, પરંતુ તમારી આર્થિક સ્થિતિ પણ ખરાબ અસર પડે છે. નંબર બે, જો તમે સીડીની નીચે પાણીનો નળ કે વોશિંગ મશીન લગાવી રહ્યા છો તો હંમેશા ધ્યાન રાખજો કે પાણી બિનજરૂરી રીતે વહી ન જાય. જો આવું થાય તો તમારા ઘરમાં ક્યારેય પૈસા નહીં રહે. નંબર ત્રણ, વાસ્તુશાસ્ત્ર અનુસાર ડસ્ટબિન ક્યારેય સીડીની નીચે ન રાખવી જોઈએ. આમ કરવાથી ભારે દોષ આવે છે અને ઘરમાં બીમારીઓનો પણ ઘણો ખર્ચો થાય છે. ઉપરાંત તે ઘરમાં નકારાત્મકતા પણ લાવે છે. નંબર ચાર, ઘરો જ્યાં રસોડાની નીચે વાસ્તુ અનુસાર આનાથી તમારું નુકસાન થઈ શકે છે. રસોડાની નીચે હોવાથી ઘરમાં આશીર્વાદ દૂર થઈ જાય છે. એવું માનવામાં આવે છે કે આવા રસોડામાં શુદ્ધતા નથી. શાસ્ત્રો અનુસાર અન્નને પણ દેવી લક્ષ્મીનું સ્વરૂપ આપવામાં આવ્યું છે. જે ઘરોમાં સીડીની નીચે અન્નકૂટ બનાવવામાં આવે છે ત્યાં દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે અને એવા ઘરોમાં ધન ક્યારેય ટકતું નથી. નંબર પાંચ, ઘણી વખત લોકો સીડી નીચે ફેમિલી ફોટો લગાવે છે. આમ કરવાથી પરિવારના સભ્યો વચ્ચે મતભેદ વધવા લાગે છે. નંબર છ, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં સીડીની નીચે વધારાની અથવા નકામી વસ્તુઓ, જંક વગેરે ન રાખવી જોઈએ, જેના કારણે ઘરમાં આર્થિક સંકટો આવે છે અને નકારાત્મક ઉર્જાનો વાસ રહે છે.
નંબર સાત, આ સિવાય તમે જોયું હશે જ કે મોટાભાગના લોકો પોતાની સીડીને અલગ લુક આપવા માટે ગોળ સીડી બનાવે છે, પરંતુ તમને જણાવી દઈએ કે આવું કરવાથી તમારા સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જે ઘરમાં લાકડાની તૂટેલી સીડી હોય નકારાત્મકતાની અસર છે. નંબર આઠ, તમારા ઘરનું મંદિર ક્યારેય સીડીની નીચે ન બનાવવું જોઈએ. તમારી જેમ ભગવાનને પણ પોતાના માટે એક સ્થાનની જરૂર હોય છે. ભગવાનના નિવાસ માટે એક સીડી એ આદર્શ સ્થાન નથી. મંદિરને એક અલગ ખૂણો સોંપો. નંબર નવ, લોકર. મિત્રો, ભલે આ વિસ્તારને સુરક્ષિત માનવામાં આવે છે કારણ કે તે સ્પષ્ટ રીતે દેખાતો નથી, પરંતુ તમારા લોકરને સંગ્રહિત કરવા માટે આ એક ખરાબ વિસ્તાર છે. યાદ રાખો કે લોકરમાં દેવી લક્ષ્મી સીડીની નીચે રહે તો તે અપમાનજનક માનવામાં આવે છે. સીડીની નીચે બાથરૂમ બનાવવા માટે જો તમારી પાસે પૂરતી જગ્યા હોય તો તમારે તેને બનાવવાનું ટાળવું જોઈએ. હંમેશા વિષમ સંખ્યામાં મૂકવામાં આવે છે. નંબર દસ, વાસ્તુશાસ્ત્ર અનુસાર સીડીની નીચે બાથરૂમ બનાવવું યોગ્ય નથી. જો તમારી પાસે પૂરતી જગ્યા હોય તો તમારે આ જગ્યાએ બાંધકામ ટાળવું જોઈએ. આ સિવાય જો જગ્યાની અછતને કારણે બાંધકામ કરવાનું હોય તો ધ્યાન રાખો કે કોઈ નળ લીક ન થાય. એકલા વોશિંગ મશીન પણ આ હંમેશા ધ્યાન રાખો. આ રોગો વગેરેનું કારણ બને છે. બાથરૂમ સીડીની નીચે હોવાને કારણે પરિવારમાં કોઈ બીમાર પણ રહે છે. નંબર અગિયાર, સીડી હંમેશા વિષમ સંખ્યામાં લગાવવી જોઈએ. આમ કરવાથી શુભ ફળ મળે છે. નંબર બાર, સીડીની નીચે દરરોજ ઉપયોગમાં લેવાતા રૂમ ન બનાવો. વાસ્તુશાસ્ત્રમાં તેને અયોગ્ય માનવામાં આવે છે. નંબર તેર, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં દાદરા બનાવવા માટે શ્રેષ્ઠ દિશા દક્ષિણ પશ્ચિમ દિશા માનવામાં આવે છે. આ સિવાય પૂર્વથી પશ્ચિમ તરફ જતી સીડી બનાવી શકાય છે. નંબર ચૌદ, ઇલેક્ટ્રોનિક ઉપકરણોનો ઉપયોગ અને ઇલેક્ટ્રિક વસ્તુઓ. ઇલેક્ટ્રોનિક ઉપકરણો અને ઇલેક્ટ્રોનિક વસ્તુઓ જેવી કે ઇન્વર્ટર, બેટરી અથવા કોઈપણ પ્રકારની મોટી ઇલેક્ટ્રોનિક વસ્તુને સીડી નીચે રાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે.
આ ઉપરાંત ઉપકરણો ભારે વિદ્યુત પ્રવાહને નિયંત્રણ કરે છે અને સીડી નીચે મૂકવાથી જગ્યા અસ્તવ્યસ્ત અને અસ્થિર ઉર્જાથી ભરે છે. આ પ્રકારની ખામીમાં ઘરના સભ્યોમાં માનસિક તણાવ અને આર્થિક સ્થિરતાનું કારણ બની શકે છે. આ ઉપરાંત આ ઉપકરણોમાંથી ઉત્પન્ન થતી ગરમી અને કંપન પણ ધરતી વાસ્તુ ઉર્જાને અસર કરી શકે છે, જેનાથી ઘરમાં નકારાત્મકતા વધે છે. નંબર પંદર, તૂટેલી અથવા ન વપરાયેલી વસ્તુઓ. લોકો ઘણીવાર તૂટેલી અથવા ન વપરાયેલી વસ્તુઓને સીડી નીચે છોડી દે છે, જેમ કે જૂની ખુરશીઓ, તૂટેલી કેબિનેટ અથવા ફર્નિચરના ન વપરાયેલા ટુકડાઓ. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ પ્રકારની સામગ્રી ઘરમાં નકારાત્મક ઉર્જાનો સ્ત્રોત બની શકે છે. આ વસ્તુ ઉર્જાના પ્રવાહમાં વિક્ષેપ પાડે છે અને તમારા જીવનમાં અસ્થિરતા અને તણાવનું કારણ બની જાય છે. આ ઉપરાંત આવી વસ્તુઓ ઘરમાં દુર્ભાગ્ય અથવા આર્થિક સંકટનું પ્રતીક માનવામાં આવે છે. ઘરનું વાતાવરણ સકારાત્મક રાખવા માટે તમારે તૂટેલી વસ્તુઓને કાં તો રિપેર કરાવવી જોઈએ, કાં તો ઘરથી દૂર કરી દેવી જોઈએ. નંબર સોળ, સીડીઓ નીચે દવાઓ અને મેડિકલ કીટો પણ ન રાખવી જોઈએ. આ વસ્તુ વાસ્તુશાસ્ત્રમાં અશુભ માનવામાં આવે છે. દાદરનો વિસ્તાર હંમેશા દબાણ હેઠળ રહે છે અને અહીં રાખવામાં આવેલી દવાઓ અને મેડિકલ કીટ સૂચવે છે કે ઘરના સભ્યો સતત રોગ અથવા સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડાય છે. આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધે છે, જેનાથી સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. પરંતુ મેડિકલ ખર્ચને કારણે પણ આર્થિક બોજ પણ વધી શકે છે. વધુમાં વધુ દવાઓને આવી જગ્યાએ ન રાખવી જોઈએ, જેના કારણે યોગ્ય સમયે કામ કરતી નથી. નંબર સત્તર, અરીસો અથવા અરીસો. વાસ્તુશાસ્ત્ર અનુસાર સીડીની નીચે અરીસો અથવા અરીસો મૂકવો અશુભ ગણવામાં આવે છે. અરીસો ઉર્જાને પ્રતિબિંબિત કરે છે કે તેને બમણી કરે છે. જ્યારે તેને સીડીની નીચે મૂકવામાં આવે છે, ત્યારે તે નકારાત્મક ઉર્જા વધારી શકે છે અને ઘરના સભ્યો વચ્ચે મતભેદ અથવા મતભેદ પેદા કરે છે. વધુમાં, અરીસામાં સ્થાન એવું હોવું જોઈએ જે હકારાત્મક ઉર્જાનું પ્રતિબિંબિત કરે છે, પરંતુ તેને સીડીની નીચે રાખવાથી ઉર્જાના યોગ્ય પ્રવાહમાં વિક્ષેપ પડે છે, જે નાણાકીય સમસ્યા અને માનસિક તણાવ તરફ દોરી શકે છે. નંબર અઢાર, પુસ્તકો અને કાગળો. પુસ્તકો, ફાઇલો અને અન્ય મહત્વપૂર્ણ કાગળો સીડી નીચે રાખવાનું ટાળો. આ જગ્યાને દબાણ હેઠળ રહે છે, તેના કારણે અહીં રાખવામાં આવેલા દસ્તાવેજો અને પુસ્તકો પર નકારાત્મક અસર પડી શકે છે.
આનાથી માત્ર વસ્તુઓને કાટ લાગી શકે છે, પરંતુ તે કામ અને શિક્ષણમાં પણ વિક્ષેપ પેદા કરી શકે છે. સંતાનોને અભ્યાસમાં ધ્યાનનો અભાવ, કામમાં અવરોધ અને બિનજરૂરી વિવાદોનો સામનો કરવો પડી શકે છે. આ ઉપરાંત અહીં રાખવામાં આવે છે કે મહત્વ દસ્તાવેજો ગુમ થવાનું કે નુકસાન થવાનું પણ જોખમ રહે છે. નંબર ઓગણીસ, છોડ અથવા વાસણ. છોડ અને વાસણ ઘરમાં સકારાત્મક ઉર્જાનો સ્ત્રોત છે, પરંતુ તેને સીડીની નીચે રાખવાથી વાસ્તુદોષ માનવામાં આવે છે. સીડીની નીચેની જગ્યા સામાન્ય રીતે અંધારી અને ઓછી વેન્ટિલેટેડ હોય છે, જો છોડ વિકાસ માટે સારા નથી. અહીં રાખવામાં આવેલા છોડ ઘણીવાર સુકાઈ જાય છે અથવા યોગ્ય રીતે ઉગતા નથી, જેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે. સૂકા અથવા મૃત છોડ ઘરમાં આર્થિક સંકટ અને માનસિક તણાવ પેદા કરી શકે છે. તેથી છોડને ઘરમાં તેજસ્વી અને હવાવાળી જગ્યાએ રાખવા જોઈએ, જ્યાં સારી રીતે ખીલી શકે અને ઘરમાં સકારાત્મકતા લાવી શકે. નંબર વીસ, પાણીના સ્ત્રોત અને માછલી ઘરને સીડી નીચે ન રાખવું જોઈએ. જેમ કે માછલી ઘર અથવા પાણીના અન્ય કોઈપણ સ્ત્રોત વાસ્તુમાં દોષ માનવામાં આવે છે. સીડીની નીચે જળ તત્વની હાજરી નકારાત્મક ઉર્જાનું કારણ બની શકે છે, જે ઘરમાં માનસિક તણાવ અને આર્થિક સમસ્યાનું કારણ બની શકે છે. ઘરમાં ઉત્તર પૂર્વ દિશામાં જળ સ્ત્રોતને હંમેશા રાખવું શુભ માનવામાં આવે છે, જ્યાં તે ઘરમાં સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા લાવે છે. પાણીના તત્વોને સીડી નીચે રાખવાથી ઘરની આર્થિક સ્થિતિ પર વિપરીત અસર પડે છે. આજના વિડીયોમાં આપણે શીખ્યા કે વાસ્તુશાસ્ત્ર મુજબ સીડીની નીચે કઈ કઈ વસ્તુઓ દૂર રહેવું જોઈએ અને શા માટે ઘરમાં સીડીનું સ્થાન વિશેષ મહત્વ ધરાવે છે. કારણ કે તે ઉર્જાનો પ્રવાહ અને અસર કરે છે. પાણીના વાસણો, ભારે ફર્નિચરો, કચરો અથવા અહીં સુરક્ષિત રાખવાથી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે, જે ઘરના સભ્યોની માનસિક શાંતિ, સ્વાસ્થ્ય અને આર્થિક સ્થિતિ પર વિપરીત અસર પાડી શકે છે. જો તમને આ વિડીયોમાં કંઈક નવું શીખ્યા હોય તો કૃપા કરીને અમને જણાવજો. તમે ઈચ્છો છો કે વિડીયોને લાઈક કરીને તમારો પ્રતિભાવ પણ આપી શકો છો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા વધુ મહત્વપૂર્ણ માહિતી લાવી શકીએ. ધન્યવાદ મિત્રો.